Gandhinagarમાં મહિલા પોલીસ કર્મચારીની થયેલી હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો છે. કોલેજ સમયના પ્રેમ પ્રકરણમાં મહિલાની હત્યા થઈ છે. ગાંધીનગર પોલીસે 24 કલાકમાં જ આ ભેદ ઉકેલી નાખ્યો છે. Rinkal Vanzaraનું તેના જ પ્રેમીએ ખૂન કર્યું હતું. પરિણીત પ્રેમીને લગ્ન કરવાનું દબાણ કરતા જ મોત મળ્યું છે. મોહન નામના વ્યક્તિએ આ રિંકલની હત્યા કરી નાખી હતી. પોલીસે આરોપી મોહનની ધરપકડ પણ કરી છે. ભયાનક આ ઘટનાક્રમ હાલમાં સામે આવી રહ્યું. પોલીસ કોન્સ્ટેબલની હત્યા અને ત્યાર પછી હત્યારો જે છે એ કોલેજ સમયનો પ્રેમ પ્રકરણમાં મહિલાની હત્યા થઈ છે.
કાલે 21 પોલીસ સ્ટેશનમાં રિંકલબેન વંજારા પોલીસ કર્મચારીની મર્ડર કરવામાં આવેલ છે. આ મર્ડરની તપાસ ગાંધીનગર પોલીસ 8 ઘંટામાં બેડ ઉકેલ કરવામાં આવેલ છે અને અમરેલી પોલીસની મદદથી આરોપીની અમરેલી શહેરમાંથી ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીના નામ મોહન પારગી છે અને આ બંનેની વચ્ચે પ્રેમ સંબંધ હતા ઘણી લાંબા સમયથી. રિંકલબેન મોહનભાઈને શાદી માટે પ્રેશર કરતી હતી અને મોહનભાઈને શાદી નથી કરવાનું, એને લીધે એને ગલું દબાઈને એને મર્ડર કરવામાં આવેલ છે.